સુરેન્દ્રનગરના ચોટીલા પ્રાંત અધિકારી હરેશ મકવાણાની જ્યારથી સરકારે નિમણૂક કરી ત્યારથી એક પણ રજા લીધા વગર, કોઈ નેતા કે પક્ષની શેહ શરમ રાખ્યા વગર ભૂમાફિયાઓને સામે નિડરતાનું કામ કરી હરેશ મકવાણા રાજ્યભરમાં તેમના કાર્યથી ભારે લોક પ્રશંસા પામી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં અસામાજિક તત્વ ભૂમાફિયાઓને ખનીજ ચોરીના કરોડો રૂપિયા કમાઈ લીધા બાદ ચોટીલા થાન મૂળી વિસ્તારમાં સરકારી જમીનો ઉપર અનેક ગેરકાયદેસર પાકા બાંધકામોની બિંદાસ્ત કરી રહ્યા હોય, રાજકીય આકાઓને કારણે સુરેન્દ્રનગરના અધિકારીઓ ફફડી ઉઠતા ત્યારે સિંઘમ જેવા હરેશ મકવાણાએ આ ભૂમાફિયાઓની નીંદ હરામ કરી નાખી છે. ત્યારે જાહેર રજાના દિવસે પણ આ અધિકારી કામ કરી રહ્યા હોય, ચોટીલા થાન મૂળી પંથકમાં માફિયાઓનું રાજ ધૂળમાં મિલાવી દીધું છે અને અનેક કાચા પાકા ગેરકાયદે જમીનો ઉપર બાંધવામાં આવતા બીજ જેવા મકાનો, દુકાનો તોડી પાડવામાં આવી છે. ત્યારે જિલ્લાભરના પ્રામાણિક લોકોએ આ હાશકારો અનુભવ્યો હતો અને સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક અધિકારીઓ છે, પણ મકવાણા જેવું કામ એક પણ અધિકારી કરી શકતો નથી. ચોટીલા થાન મૂળી હાઈવે પર અનેક સરકારી જમીન પર થયેલ પાકા બાંધકામો તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારે વધુમાં આ દબાણો દૂર કરવામાં જે ખર્ચ થયેલ તેમજ સરકારી મિલકતને નુકસાન થયેલ હોય તે ગેરકાયદે બાંધકામ કરનાર વ્યક્તિઓ પાસેથી વસૂલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.